કરજણ શિનોર તાલુકા ક્ષત્રિય સભાની વાર્ષિક સભા યોજાઈ. કરજણ નગર નવા બજાર વિસ્તારમાં આવેલ રાજપૂત સમાજની વાડી ખાતે કરજણ શિનોર તાલુકાના ક્ષત્રિય સભાની વાર્ષિક સભા યોજવામાં આવી હતી, જેમાં કરજણ શિનોર ક્ષત્રિય સભાના નવે હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી હતી. જેમાં પ્રમુખ તરીકે વનરાજસિંહ રાહુલજી, ઉપપ્રમુખ તરીકે પડિયાર ભવાનીસિંહ, ઉપપ્રમુખ તરીકે સિંધા હિરેન્દ્રસિંહ, મહામંત્રી તરીકે પરિહાર જગદેવસિંહ, સહમંત્રી તરીકે ડૉક્ટર કુલદીપસિંહ ચાવડા, બીજા સહમંત્રી તરીકે ઠાકોર ગણપતસિંહ તેમજ ખજાનજી અને સહખજાનજી તરીકે રણા વિક્રમસિંહ તથા પડિયાર જયેન્દ્રસિંહ અને કાર્યાલય મંત્રી અને સંગઠન મંત્રી તરીકે મહારાઉલજી કૃષ્ણપાલસિંહ અને પડિયાર શક્તિસિંહની નિમણૂક કરવામાં આવી હતી. મળેલ વાર્ષિક સભામાં ઉપસ્થિત રહેલા ક્ષત્રિય આગેવાનો દ્વારા સમાજની એકતા અને શિક્ષણ ક્ષેત્રે સમાજના યુવાનો આગળ આવે તેમજ સમાજમાં કુરિવાજો બંધ થાય વગેરેની બાબતની ચર્ચા કરવામાં આવી હતી.